ના લીધું કે ના દીધું દિલદારની વાત શું જાણે, કાંઠે બેહી છબછબિયા કરનાર મજદારની વાત શું જાણે. હું માગું અને તું આપી દે, હું માગું અને તું આપી દે, એ વાત મને મંજૂર નથી. બે હાથને મારા ફેલાવું, એ બે હાથને મારા ફેલાવું. નાઝીર એની દરેક ગઝલો સમજવા જેવી છે. જો હું માગીશ તો તો તું આપવા તૈયાર જ છો, પરમાત્માને કહે છે હું માગું ને તું આપી દે એ વાત મને મંજૂર નથી. તને ખબર હોવી જોઈએ અહીંયા શું જરૂર છે. બે હાથને મારા ફેલાવું તો તો તું બંધાયેલો છો કીડીને કણને હાથીને મણ દેવા માટે, પણ મારી શું જરૂરિયાત છે હે પરમાત્મા, તું મને એના માટે સહાય કર. હું માગું અને તું આપી દે એ વાત મને મંજૂર નથી. માગું ને તું, માગું ને તું, માગું ને તું આપી દે.
શાલ થયા છે પ્રેમીના, કહેવાની કશી જરૂર નથી. શાલ થયા છે પ્રેમીના, કહેવાની કશી જરૂર નથી, જરૂર નથી. એ હાલ તમને કહી દેશે, એ એ હાલ તમને કહી દેશે કે શેઠીમાં સિંદૂર નથી, હાથને મારા ફેલાવું. ખૂબ સારા એવા સુરીલા ગાયક અમારે મિલનભાઈ, એ હજી બાકી છે એટલે આપણે થોડુંક ટૂંકમાં રાઉન્ડ પૂરો કરશું. તુજ જુલ્મો સિતમની વાત સુણી, દીધા છે દિલાસા દુનિયાએ. હા વાહ રાહુલ, વાહ બચા વાહ. તારા જુલ્મો સિતમની વાત સુણી, દીધા છે દિલાસા આ દુનિયાએ, આ દુનિયાએ, દુનિયાએ. આ ગઝલો ગાય ગાય કેટલાય ભજનીકો મારા જેવા અમારું નિર્વાહ ચાલે છે, ત્યારે નાઝીરને કેટલી તકલીફ પડી હશે વિચારો તો ખરા. તારા જુલ્મો સિતમની વાત સુણી, દીધા છે દિલાસા દુનિયાએ. ત્યારે દુનિયા એની કદર નહોતી કરી અને અત્યારે અમારા ઉપર આટલા વરસાદ થાય પૈસાના. આ બધી નાઝીરની, આવા સંત કવિ, આને કહેવાય ભક્ત કવિ. હું ક્રૂર જગતને સમજો તો હું ક્રૂર જગતને સમજો તો, પણ તારી માફકી ક્રૂર નથી. બે હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી. હું માગું અને તું માગું ને તું માગું અને તું આપી દે. બે આંખ ઉઘાડી હોવા છતાં પામે નહીં દર્શન તારા. બે આંખ ઉઘાડી હોવા છતાં પામે નહીં દર્શન તારા. એ આંખ ન હોય બરાબર છે. ગમધની સા ગમધની સા ગમધની સા ની ધ મ ગ ગ સા ની ધ મ ગ સા ની ધ ધ. જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કર દિલ ખોલીને. આમ જોવો તો આ શબ્દ બહુ દેશી છે. આપણે ઘણીવાર કહેતા હોય આ છોકરો કોનો, બહુ પાણી આરો છો. અને અમુક નમાલા હોય તો આપણે એમ કે આમાં કાંઈ પાણી નથી, લેવાનું જ નથી કંઈ. જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કર દિલ ખોલીને. આ પાણી વિનાના સાગરની પાણી વિનાના સાગરની નાઝીરને કશીએ જરૂર નથી. પાણી વિનાના સાગરની નાજીરને કશીએ જરૂર નથી. બે હાથને મારા, હાથને મારા, હાથને મારા ફેલાવું. ઓ ઓ છુમ છુમ બાજે ઘુઘરિયા બાજે, ઓ બાજે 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 બાજે, છુમ છુમ બાજે ઘૂઘરિયા, છાપ દિખલાવો કાના, મેરે ઘર આએ આએ મેરે ઘર ધા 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 ધા. क्या बात। ओ અરે છુમ છુમ બાજે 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 બાજે, છુમ છુમ બાજે ઘૂઘરિયા, છબ દિખલાવો કાના, મેરે ઘર આએ આએ મેરે ઘર આએ આએ. આહા. અરે રે ને અંધેરી ચંદ્ર સ્વરૂપી आ गए आ गए। माता यशोदा और हम सबको भागए भागए। ओ कांधे काली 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 कांधे कांधे काली कामलिया मुख मलकाए काना, भाग्य जगाते आए मेरे घर आए, मेरे घर आए काना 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 मेरे घर आए। ओ सदगुरुदेव की जय, द्वारिकाधीश की जय, जय।